વાલા મિત્રો, ગીરા ગુર્જરી ચેનલના દિશાભ્રમના પાંત્રીસમાં મણકામાં આપનું સ્વાગત છે. આજે હું એક એવી જગ્યાની વાત કરીશ કે જે ગાંધીજીએ જોઈ નથી અને છતાં ત્યાં ગાંધીજી જીવે છે. ગાંધીજી એક વિચાર છે, એક જીવનશૈલી છે. એટલે ગાંધીજીને ગોળીએ દેવાથી ગાંધીજી મરી જતા નથી, કદાચ એમનું શરીર જ મરી જાય છે, એમનો વિચાર એ શાશ્વત છે, ચિરંજીવ છે. તો શાશ્વત ગાંધી એવા નામથી શરૂ થયેલી એક પુસ્તકમાળા અને પછી અકાલ પુરુષ તરીકે ચાલુ રહેલી એ સામયિક માળા, એના સંપાદક તંત્રી રમેશ સંઘવી સાથે હમણાં મળવાનું થયું. તમે કદાચ નામ સાંભળ્યું ન પણ હોય, પરંતુ કચ્છના વાગડ વિસ્તારમાં રાપરથી સાતેક કિલોમીટર દૂર એક સોન ટેકરી જેવી જગ્યા છે. એ સોન ટેકરી એ એવી એક ભવ્ય જગ્યા છે, એવી એક પુણ્યભૂમિ છે કે જ્યાં આગળ સાચા ગાંધીવાદીઓનું તપ પડેલું છે. અને એ ગાંધીવાદીઓમાં શિરમોર એવા મણિલાલ સંઘવી, જે આ શાશ્વત ગાંધી અને અકાલ પુરુષના જે સંપાદક અથવા તો એના કરતા હતા એવા રમેશ સંઘવીના પિતા હતા. એમણે કચ્છની અંદર ગાંધીને ગાંધીના વિચારોનું રોપણ કર્યું, એનું ધરુવાળિયું ઉછેર્યું. એમને જ્યારે કહેવામાં આવ્યું કે તમે ગાંધીને મળવા કેમ નથી જતા, આટલું બધું ગાંધીનું કામ કરો છો, અસ્પૃશ્યોની જોડે, એ વખતના અસ્પૃશ્યો એમની જોડે બેસીને જમો છો, આખી જ્ઞાતિ તમને નાતબાર મૂકે છે અને છતાં એની પરવા કરતા નથી, અને તમે તમારી રીતે ગાંધી વિચારને સાદ્યંત જીવો છો. એમણે કહ્યું કે મારે ગાંધીને જોવાની જરૂર જ નથી, એમને રૂબરૂ મળવાની જરૂર નથી, હું ગાંધીને આત્મસાત કરીને જીવું છું એ મારે માટે પૂરતું છે. તો એ મણિલાલ સંઘવીને તો એકસો ને એક વર્ષ થવા આવ્યા. એમને શતાબ્દીનો ઉત્સવ પણ થયો હતો, એમનો આખો ગ્રંથ પણ થયો છે અને એની અંદર પણ મારો એક લેખ છે. પરંતુ મણિલાલ સંઘવીના જે ચાર પુત્રો એ પૈકીના ત્રણ, એમાં સૌથી મોટા રમેશભાઈ સંઘવી, બીજા નંબરના દિનેશભાઈ સંઘવી, ત્રીજા નંબરના ડૉક્ટર જય સંઘવી. આ જય સંઘવીએ નેચરોપેથીનું આખું કામ જબરજસ્ત કર્યું. એમણે ભુજની અંદર અને પછી ખારોઈમાં નિસર્ગોપચારના કેન્દ્રો ચલાવ્યા, આનંદધામ વિકસાવ્યું. તો બીજી બાજુ દિનેશ સંઘવી, એટલે કે એમના જે વચેટ પુત્ર હતા, એમણે મણિલાલ સંઘવીની જે સંકલ્પના હતી એને સાકાર કરતી એવી જે ગ્રામ સ્વરાજ સંઘની ત્યાં સ્થાપના કરી હતી એનું કામ ઉપાડી લીધું. તો એ દિનેશભાઈ અને એમનો પરિવાર, રેખાબેન અને પછી એમના પોતાના બહેન મુક્તાબેન, એમના બનેવી નકુલભાઈ, આ બધાને મળવાનું થાય એટલે એમ જ લાગે કે જાણે આપણે હજી ગાંધીના જ આશ્રમમાં વિહાર કરી રહ્યા છીએ, જાણે કે સાબરમતી આશ્રમનો જ આ એક ભાગ છે અથવા એનો જ એક અંશ છે. તો આ શાશ્વત ગાંધી અને પછી અકાલ પુરુષ એવી સંકલ્પના સાથે બહુ જ તકલીફ લઈને પોતે પોતાના જ બળે કોઈ પણ જાતનાની જાહેરાત વગર જે પ્રકારે આ વિશેષાંકો કરે છે અને નિયમિત રીતે મહિને મહિને એનું પ્રકાશન કરે છે, એ જોઈને તો આપણને એમ જ લાગે કે ખરેખર રમેશભાઈ સંઘવી સૌથી મોટા ભાઈ એ એક સાત્વિક પુરુષ તો છે જ, પણ સાચા અર્થમાં એક ઋષિ છે અને ખરેખર એ તપ કરી રહ્યા છે અને પોતાના પિતાનું ઋણ તો ચૂકવી જ રહ્યા છે, સાથે સાથે જાણે કે ગાંધીની સાથેનું એક ઋણ પણ આપણા બધાના વતીથી એ કચ્છના એક છેવાડા વિસ્તારમાં વાગડમાં બેસીને એ ચૂકવી રહ્યા છે. રમેશભાઈ સંઘવીને મળવું એટલે જાણે કે ગાંધીના એક સાચકલા શિષ્યને મળવું એવું લાગે આપણને. જેણે ગાંધીને જોયા નથી એણે ખરેખર રમેશ સંઘવીને મળવું જોઈએ. રમેશ સંઘવીને સૌથી પહેલાં હું આપણા ભૂતપૂર્વ સ્પીકર, વિધાનસભાના અધ્યક્ષ કુંદનલાલ ધોળકિયાના ઘરે મળ્યો હતો અને કુંદનલાલ ધોળકિયાને પણ એમનો જબરો સધિયારો હતો. કુંદનલાલ ધોળકિયા પણ શુદ્ધ ગાંધીવાદી હતા. ત્યારે આ રમેશભાઈ સંઘવી અત્યારે એંસી ઉપર પહોંચ્યા પછી જ્યારે આ કામ કરી રહ્યા છે જિંદગીના નવમા દાયકાની અંદર અને એ ગાંધીને સમર્પિત થઈને જે રીતે કાર્યક્રમો કરી રહ્યા છે અને પછી ત્યાં આગળ ચિરંતન ગાંધી વિદ્યાનું આખું કેન્દ્ર જે ઊભું કરી રહ્યા છે, એ જોઈને તો આપણને એમ જ થાય કે ભલે ને સત્તાઓના પલટા થયા કરે, વિચારસરણીની રીતે ગાંધીથી બિલકુલ વિપરીત વિચારસરણીના લોકો પાસે શાસનના સૂત્રો આવી જાય અને છતાં ગાંધીને કોઈ હટાવી શકે એમ નથી, ગાંધીને કોઈ મારી શકે એમ નથી, કારણ કે ગાંધી એ માત્ર વિચાર છે, એ કોઈ દેહ નથી. એ દેહ તો એક શુક્લકડી હતો કે જે એક પોતળી પહેરીને ત્યાં વાઇસરોયની હાજરીમાં પણ બેસી શકતો હતો, લંડન પણ જઈ શકતો હતો, બકિંગહામ પેલેસમાં જઈ શકતો હતો અને અહિંસાના શસ્ત્ર વડે એ આવડી મોટી એક સલ્તનતને અહીંથી હટાવી શકતો હતો. તો ગાંધીનો જે પ્રભાવ હતો, લોકોનું લોકો સુધી જે રીતે પહોંચ્યા હતા, એ પ્રભાવને આપણી નવી પેઢી ભૂલી જાય એ પહેલાં આવી સંસ્થાઓ, પછી એ લોકભારતી હોય, એ આ ગ્રામ સ્વરાજ સંઘ સોન ટેકરીવાળું હોય કે પછી અહીં ગાંધીનગરની નજીકની ગ્રામ ભારતી હોય, તો આવી સંસ્થાઓ એને જીવંત રાખી છે. અને આપણે ઈચ્છીએ કે જે મહાપુરુષને વીસમી સદીના સૌથી મોટા મહાનાયક તરીકે એ વખતના તમામ લોકોએ સ્વીકાર્યા, ટોલ્સ્ટોએ પણ સ્વીકાર્યા, અને એવા એક મહાપુરુષ જેને ધીરે ધીરે આપણી નવી પેઢી વિસરી રહી છે, એ મહાપુરુષની યાદ તાજી રાખવા માટે એના શબ્દોને, એના વચનોને આપણી સમક્ષ પુનઃ એ જ સ્વરૂપમાં રજૂ કરીને જે રીતે આપણા આ મિત્ર અકાલ પુરુષના સંવાહક જે ચલાવી રહ્યા છે અને આપણને એક અનોખું વરદાન ભેટ કરી રહ્યા છે, ત્યારે એમને પણ આપણે શતાયુ ઝંખીએ ઈચ્છીએ અને આપણે ઈચ્છીએ કે જે રીતે એ ત્યાં જીવન ગોષ્ઠી ચલાવે છે અને જીવન ગોષ્ઠીની અંદર મારા જેવા અનેક જે મિત્રોને બોલાવીને એમના ત્યાંના જે સ્ટાફ સામે, વિદ્યાર્થીઓ સામે સરસ સરસ વાતો કરાવે છે. મને એમ લાગે છે કે આપણે જો ખરેખર સાચા અર્થમાં જીવન જીવવું હોય તો આવી કોઈ પવિત્ર ભૂમિમાં વર્ષમાં વધુ નહીં તો બે પાંચ દિવસ ત્યાં રહીને આવવું જોઈએ. તો મને એમ લાગે છે કે આપણને એ ગાંધીના આશીર્વાદ મળશે, આપણી અંદર ધરબાયેલો ગાંધી પુનઃ જીવિત થશે અને એ ભારતીય સંસ્કારો જે વિશ્વના સૌથી શ્રેષ્ઠ સંસ્કારો છે એ પણ ફરીવાર પાંગરશે. મિત્રો, આજે આટલું જ. ફરી કોઈ વાર પાછા મળીશું. આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો.